અમદાવાદ શહેરમાં આવેલી બિસ્પોક આર્ટ ગેલેરી ખાતે The International Day of Happiness બે હજાર પચીસ નિમિત્તે અમદાવાદ શહેરના સંયુક્ત પોલીસ કમિશનર અજય ચૌધરીના ચિત્રોનું પ્રદર્શન તેમજ બુક વિમોચનનો સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે આઈપીએસ અધિકારી અજય ચૌધરી લિખિત પુસ્તક એવરીડે મિરેકલનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું અને આઈપીએસ અધિકારી અજય ચૌધરીએ આ સમારોહમાં લાઈવ એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ પણ બનાવ્યું હતું.
અત્યારે બી સ્કોપ ગેલેરી ખાતે એક હેપીનેસ ઉપર બુક લોન્ચિંગ જેવો છે અને લાઈવ એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગનો ડેમો છે અને ડિસ્કશન્સ છે. એટલે એવરીડે મિરાકલ બે વર્ષ પહેલાં મારી થોટ ઉપરથી કમ્પાઇલ કર્યા હતા, એટલે એમાં હેપી રહેવા માટે અને સક્સેસ કરવા માટે એ મારા એક્સપિરિયન્સથી જે આઈડિયાઝ છે છે એને હું લખ્યા છું. અને એ સિવાય મારી ચાલીસ વર્ષની જે આર્ટની જર્ની છે એનું પણ આજરોજ એક ડેમો અને સિક્સ પેઇન્ટિંગ્સ ડિસ્પ્લેડ અને એના માટે ચર્ચા થોડા.